વિધાનસભાના પ્રશ્નોત્તરી કાળમાં ખુલાસો થયો છે. અમદાવાદ શહેર પોલીસના 78% મહેકમ ભરેલું છે. અમદાવાદ શહેરમાં 22% પોલીસ કર્મચારીઓની જગ્યા ખાલી છે. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાના સવાલમાં સરકારનો આ જવાબ છે. વિધાનસભાના પ્રશ્નોત્તરી કાળમાં ખુલાસો થયો છે. શહેરના પોલીસના 78% મહેકમ ભરેલું છે. અમદાવાદ શહેરમાં 22% પોલીસ કર્મચારીઓની જગ્યા ખાલી છે. ગુજરાત પોલીસમાં 11,000 નવી ભરતી થશે. નવા 597 પીએસઆઈની ભરતી કરવામાં આવશે. 6600 કોન્સ્ટેબલ સહિત એસઆરપીની પણ ભરતી કરાશે. ગુજરાત પોલીસમાં કુલ 11,000 ભરતી થઈ છે. છેલ્લા 2 વર્ષમાં 12,816 જગ્યા પર ભરતી થઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં આ જવાબ આપ્યો છે. વધુ માહિતી સાથે ગાંધીનગરથી સંવાદદાતા હિતલ પારીખ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. જી હિતલ, છેલ્લા 2 વર્ષમાં જે રીતે ભરતીઓ થઈ છે અને હજી પણ 22% જગ્યા ખાલી છે, 11,000 ભરતી કરવાની વાત ચાલી રહી છે, શું વધુ વિગતો?
જી જુઈ, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભા ગૃહમાં પોલીસની જે ઘટ છે એ પ્રકારનો પ્રશ્ન કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર દ્વારા પૂછવામાં આવ્યો હતો અને ઇમરાન ખેડાવાલાએ પણ આ પ્રશ્ન કર્યો હતો. સ્વાભાવિક છે કે એ વખતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જવાબ આપવામાં આવ્યો છે અને જવાબમાં સ્પષ્ટ રીતે કીધું છે કે ગુજરાત પોલીસમાં આગામી દિવસોમાં 11,000 જેટલી નવી જગ્યાઓ ભરતી કરવામાં આવશે. સાથે સાથે જે પીએસઆઈના 597 તો કોન્સ્ટેબલ 6600 સહિતના એસઆરપીની પણ ભરતી કરવામાં આવશે. આ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે ગૃહ રાજ્યમંત્રી દ્વારા અને તેમણે સ્પષ્ટ દાવો કર્યો છે કે છેલ્લા 2 વર્ષમાં જોઈએ તો 12,816 જગ્યાઓ ભરવામાં આવી છે, એટલે વહેલામાં વહેલી તકે પોલીસની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું આશ્વાસન પણ ગૃહને આપ્યું છે. જી જુઈ.
બિલકુલ, જોડાયેલા રહેજો હિતલ આપણી.